જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં? આજે અમે આવી ગયા છે જુવાર લણવા અને તડકો પણ ખૂબ છે અને દાંતેડું પણ હાથમાં લાગી ગયું છે આજે, એટલે બહુ લણાતી નથી. તો મિત્રો, જોઈ શકો છો કે કેવી જુવાર છે અમારી, એકદમ ઘાટી. તો કોને કોને આ જુવાર લણી છે એ કોમેન્ટ કરજો. જોઈ શકો છો મિત્રો.
જય દ્વારકાધીશ મિત્રો, હું ને મારા મમ્મી જુવાર લણીએ છીએ અને તડકો બહુ છે, ગરમી પણ વધી ગઈ છે અત્યારે તો. આ તો દરરોજ તો પવન હોય, પણ આજે પવનને ખબર પડી ગઈ કે અમે જુવારમાં આવ્યા ને એટલે પવન નથી આજે, ને ગરમી બહુ છે. ને મારા મમ્મી જો બબે આયરું જુવારની લેતા આવે છે, જોઈ શકો છો. મારા મમ્મી તો જુવાર લણવામાં એક્સપર્ટ છે. જોવું જોઈએ કેવી જલ્દી જલ્દી વાઢે છે. જો મારા મમ્મી ફૂલાણા આવે, આકાશમાં ના ઉડી જાય.
હેલો ગાઈસ, કેમ છો? હેલો જુવાર લણવા.
કોઈ ના આવે એમ કઈ, આવા તડકાના કોઈ આવે?
જય જવાન, જય કિસાન.
મારા મમ્મી હવે બોર્ડર ઉપર વયા જાહે.
બોર્ડર ઉપર ન જઈએ તો કંઈ નહીં, ખેતીમાં કામ કરીએ એટલે બધું આવી જાય.
ફાંકા મૂકે હો, રેવા દો. મેં કીધું મૂલીને લઈ લઈ રિક્ષામાંથી, ના પાડે. લોભિયા થઈ ગયા હમણાં, ભેગું જ કરી લેવું એને.
મૂલી ન કહેવાય, આપણું હોય તો આપણે જ કરવું પડે.
કોઈ ના કરે, આપણું હોય તો આપણે કરવાનું. મિત્રો, હવે અમે પાણી પીવા જઈએ, તરસ લાગી ગઈ, લણાઈ વધુ ગયું. ને અમારી પાછળ હે ને એ આખી અમે લણી લીધી, મેં એકલી. હું તમને ઘઉં બતાવું. જો આ ઘઉં છે, અમારા પાડોશીના છે, અમારા નથી. ઘઉં પાકી ગયા પણ કોઈક આરહુડા લાગે, વાઢવા નથી આવતા. કહેવાય એવું કંઈ ના હોય. હા મિત્રો, મારા મમ્મી એમ કે કાસા હે, કઈ કાસા કહેવાય.
પીરા તો પડી ગયા. જોઈ શકો છો મિત્રો. ના, મારા પપ્પા આરામથી સાંયે હુતા હે. અમને જ લણવા મોકલા, એકલા પોતે સાયા પડ્યા હોય.
Yo bro yo.
યો હું યો.
આ વરિયારી રે.
આ વરિયારી હે.
એમણી વહી જાય ને તો કે હું વરિયારી છે ત્યાંથી દે.
કોકના એમાં ન જવાય. હાલો ને એ ખેતરમાં ટપી. જોઈ શકો છો મિત્રો, આ વરિયાળી છે ને આ વચમાં જીરાના ગલા પડ્યા છે. આખું ખેતર પીરકાય. ને સામે મઢિયાવાળા દાદાનું મંદિર છે. ત્યાં મેળા હોય ને ત્યારે મજા આવે. મેળામાં હોય, પ્રસાદી હોય ને, હીરો, લાડવા, ભજીયા ગરમા ગરમ હોય. ઉનાળામાં જોઈએ પાછું.